ના ના, કેમેરો ચાલુ કરો આનંદભાઈ. આ સાહેબ છે. ના સાહેબ, પતિ કહ્યું પણ સાચી વાત તે સાચી વાત કરવી પડે સાહેબ. આ ડોક્ટરી સર્ટિફિકેટ જુઓ સાહેબ, મેડમ, આ તમે વાંચી શકો છો.
બરાબર છે. તમારી છોકરીએ મને કીધું હોત ને તો અમે તમારી છોકરીને.
નમસ્કાર, નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. તમે તમારા બાળકોને સરકારી શાળાના બદલે જો ખાનગી શાળામાં મૂકવા માંગતા હોય કે મૂકી ચૂક્યા હોય, તમારે એક ચોક્કસ અને એક નિયત કિંમત ચૂકવવી પડે છે. એક નિયત કિંમત એ પૈસામાં પણ હોઈ શકે છે અને આત્મસન્માનના સ્વરૂપમાં પણ હોઈ શકે છે. કારણ કે જ્યારે વાલી ખાનગી શાળાની ફી નથી ભરી શકતા સમયસર, ત્યારે શાળા સંચાલકો તરફથી તેમને અપમાન પણ સહન કરવો પડે છે. હાલમાં ગુજરાતની અંદર સરકારી શાળાઓ ખખડધજ થઈ રહી છે, શિક્ષકો નથી અને આ પ્રકારની શાળાની દારૂણ પરિસ્થિતિના કારણે વાલીઓ પોતાના બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે મન કે કમને અને ખાનગી શાળામાં મૂકવા માટે મજબૂર બને છે. પરંતુ નર્મદા જિલ્લાના Sagbara તાલુકાના paat ગામે આવેલી એક ખાનગી શાળાના આચાર્ય અને શાળા સંચાલક તરફથી એક વાલીને કડવો અનુભવ થયો છે, તમારે જાણવા જેવો છે. 22 જુલાઈ 2024ના રોજ નાની દેવરૂપણ ગામે રહેતા સુધીર કોઠારી પોતાની દીકરીને નિયમિત જેમ રવિવારે મળવા જતા હોય છે તેમ મળવા જાય છે. એમની પત્ની પણ સાથે છે. તેઓ શાળામાં પોતાની ત્રીજા ધોરણમાં ભણતી દીકરીને મળે છે ત્યારે તેમને ખબર પડે છે કે દીકરીના બંને કાનમાં પરું થઈ ગયું છે. ત્યારે તેઓ શાળાના આચાર્યને વિનંતી કરે છે કે તેઓ પોતાની દીકરીને ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે લઈ જવા માંગે છે, પરંતુ કથિત રીતે શાળાના આચાર્ય એવું કહે છે કે પહેલાં તમે શાળાની ફી ભરો અને બાદમાં તમારી દીકરીને દવાખાને લઈ જાઓ. ત્યારબાદ એક વિવાદાસ્પદ વિડીયો સામે આવે છે. આ દીકરીના પિતા સુધીરભાઈ કોઠારી શું કહે છે, પહેલા તો તમે એ સાંભળી લો.
અમે 21 તારીખે રવિવારે મળવાનો રવિવાર હતો, એટલે અમે મળવા માટે ગયા હતા છોકરીને.
હા. હા.
એટલે છોકરીને મળવા ગયા એટલે પછી છોકરી મળી અમને, પણ કંઈ વાસ જેવું આવતું હતું, એટલે ખબર ના પડી અમને.
હા. હા.
એટલે પછી અમે પાછી રૂમમાંથી બીજી જગ્યા ચેન્જ કરી કે અહીંયા કંઈ મરેલું હશે એટલે વાસ એવો આવતો છે, ખરાબ વાસ એમ.
હા. હા.
એટલે તો પણ વાસ તો ગયો ને. એટલે પછી એમની મમ્મી જમવાનું કાઢતી હતી ને પછી એની મમ્મીની નજર એની કાન પર પડી ગઈ મારી છોકરીની. એટલે કાન જોયા તો એની મમ્મીએ મને કીધું કે એના કાન જો તમે, એના કાનમાંથી વાસ આવે છે. એટલે પછી મેં એના કાન જોયા એટલે બંને કાન પેક થઈ ગયેલા ને એકદમ સડેલો વાસ આવતો હતો.
હા. હા.
એટલે પછી છોકરીને અમે થોડું જમાડીને મેડમ પાસે ગયો મેં, પ્રિન્સિપાલ મેડમ મીનાક્ષી મેડમ પાસે.
હા.
ને મેડમને કીધું, મેડમ મારી છોકરીને મેં દવાખાને લઈ જાઉં છું, એની કાન દુખે છે અને આમ કાનમાંથી વાસ આવે છે, એકદમ સડેલો સડેલો વાસ આવે છે એવું કીધું મેં.
હા.
તો મેડમ કે એવું બધું કંઈ તકલીફ નહીં ને તમે દવાખાને ના લઈ જાઓ. મેં એમને પૂછ્યું કે કેમ મેડમ, દવાખાને કેમ ના લઈ જવાનું? કે તમે પહેલાં ફી ભરી દો, પછી તમારી છોકરીને દવાખાને લઈ જાઓ. એટલે પછી મેં એમને કીધું કે મેડમ, આવું કેવી રીતે તમારો વ્યવહાર? કે મેં છોકરીને મેં કે આટલે હદે કાન બગડી ગયા છે તો પણ તમે કંઈ વાલીને જાણ ના કરી. તો મેડમે મને એવું કીધું કે અમે 80 છોકરા છે, બધાના કાનમાં જોતા ના ફરીએ અમે, એવો જવાબ આપ્યો મને ને.
ત્યારે દીકરીના પિતા અને વાલી દ્વારા એક કથિત રીતે આક્ષેપ પણ કરાયો છે કે 21/7/2024ના રોજ આ શાળા હોસ્ટેલના જેન્ટ્સ વોર્ડન દ્વારા તેમની દીકરીને થપ્પડ પણ મારવામાં આવી હતી. આ પ્રકરણ જ્યારે વાયરલ થયું ત્યારે અમે આ શાળાના સંચાલક સાથે વાત કરી, ત્યારે તેમણે આ તમામ જે વિગતો છે તેને નકારી કાઢી છે અને તેઓ પોતે એવું કહે છે કે પોતાના તરફથી આવી કોઈ પણ પ્રકારની ભૂલ થઈ નથી. પરંતુ આખરે આ દીકરીને તેના પિતા સ્કૂલમાંથી 34 દિવસની ફી ભરીને ઉઠાડી લે છે અને હવે તેને કોઈ અન્ય શાળામાં દાખલ કરશે. ત્યારે અમે કહેવા માંગીએ છીએ કે સરકાર સરકારી શાળાઓ એ રીતે બનાવે, એને એ રીતે સાચવે, એમાં શિક્ષકો મૂકે, સારા મકાન બનાવે કે આ રાજ્યના નાગરિકોને, વાલીઓને પોતાના દીકરા દીકરીઓને આવી ખાનગી શાળાઓમાં ન મૂકવું પડે, જેથી કરીને તેમનું આત્મસન્માન પણ ના ઘવાય, આ પ્રકારના કડવા અનુભવો પણ ના થાય. તો આ જ પ્રકારના સમાચાર માટે નર્મદા લાઈવની આ ચેનલને સબસ્ક્રાઈબ કરી રાખજો.
તો નર્મદા LIVE આ જ પ્રકારના સમાચારો બનાવતા રહેશે. તો તમને વિડીયો ગમે તો લાઇક અને શેર જરૂર કરજો અને જો તમે અમને આર્થિક સહયોગ કરવા માંગતા હોય તો ચેનલનું જોઈન બટન જરૂરથી પ્રેસ કરજો.